નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રીસ મે બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
R T E રાઈટ ટુ એજ્યુકેશન હેઠળ કચ્છમાં અગિયારસો એકતાલીસ બાળકોને પ્રવેશ અપાયો, પંચ્યાસી સીટ ખાલી રહી છે.
R T E રાઈટ ટુ એજ્યુકેશન હેઠળ કચ્છના પાંચ હજાર સાતસો પચાસ બાળકોની અરજી આવેલ, જેમાં ચકાસણી બાદ ચાર હજાર બસો ત્રાણું અરજીઓ પ્રવેશને પાત્ર હતી. તેમાંથી પ્રથમ રાઉન્ડમાં એક હજાર તેત્રીસ વિદ્યાર્થીઓએ સ્કૂલમાં ધોરણ એકમાં પ્રવેશ લીધો છે. બીજા રાઉન્ડમાં ઓગણસિત્તેર વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો છે. ત્રીજા રાઉન્ડમાં ઓગણચાલીસ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવવા જણાવવામાં આવ્યું છે. તેમાંથી કેટલા પ્રવેશ માટે આગળ આવશે તે આવનારા સમયમાં ખબર પડશે, પણ ત્રીજા રાઉન્ડના તમામ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યા બાદ કચ્છને ફાળવેલ સીટમાં પંચ્યાસી સીટ ખાલી રહે છે. સરકારે ફરીવાર અરજી મંગાવી પંચ્યાસી સીટ ભરવી જોઈએ, જેથી વધુને વધુ વિદ્યાર્થીઓને લાભ મળે. પંચ્યાસી સીટ માટે નવેસરથી અરજી મંગાવવી જોઈએ. આરટીઈ યોજના હેઠળ સરકાર જે સ્કૂલમાં વિદ્યાર્થી દાખલ થાય તે ખાનગી સ્કૂલની વાર્ષિક રૂપિયા તેર હજાર છસો અડસઠ ફી બે હપ્તામાં સરકાર ભરી આપે છે. વિદ્યાર્થી ખાનગી સ્કૂલોમાં મફત ભણી શકે છે. આ યોજના હેઠળ વિદ્યાર્થી ધોરણ આઠ સુધી મફત ભણી શકે છે. સરકાર ફી, ચોપડા, યુનિફોર્મનો ખર્ચ ઉપાડે છે. આમ આરટીઈ હેઠળ બાળક અભ્યાસ કરે તો પરિવારને પણ રાહત મળે. અહેવાલ નવીન મહેતા, ન્યૂઝ ઓફ kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.